25 રૂપિયાનું Kapoor લઈને કરી દો ઉપાય, મળશે કરોડો રૂપિયાનું ફળ અને થશે ફાયદા જ ફાયદા. ગમે તેવી meli vidya હોય કે પછી નજરદોષ હોય, થઈ જશે પલક ઝપકતા ચપટીભરમાં દૂર. હા મિત્રો, આપણા પ્રાચીન વાસ્તુ જ્યોતિષ તંત્ર ગ્રંથોમાં અનેક વસ્તુઓનું વર્ણન કરવામાં આવ્યું છે, જે વસ્તુ ખૂબ જ નાની નાની હોય છે, પરંતુ તેના ઉપયોગ વિશે આપણે બિલકુલ પણ જાણતા નથી હોતા અને તે સાવ નજીવી કિંમતમાં મળતી હોવા છતાં પણ આપણે તેનો અજ્ઞાનતાના કારણે ઉપયોગ કરી શકતા નથી અને આપણે જીવનમાં આમ તેમ ભટકાવવું પડે છે. તેથી મિત્રો, આજે હું તમને Kapoor વિશે એક ખૂબ જ શક્તિશાળી રહસ્ય જણાવીશ, જે સુખ, શાંતિ, સમૃદ્ધિ, સન્માન અને પ્રતિષ્ઠા આપે છે અને ઘરમાં રહેલ વાસ્તુ દોષ કે meli vidya કે તમારા ઘરમાં રહેલી નકારાત્મક ઉર્જાને દૂર કરવામાં ખૂબ જ કારગર ઉપયોગી થાય છે. મિત્રો, કપૂરના આ વિવિધ જ્યોતિષીય ઉપાયો કરવાથી કેવી રીતે વિવિધ સંકટો, સમસ્યાઓ અને બાધામુક્તિથી છુટકારો મેળવી શકાય તેના વિશે જાણીશું, જેને જાણીને તમે પણ ચોંકી જશો. તો મિત્રો, આવો શરૂ કરીએ આજનો વિડિયો. નંબર 1, પુણ્ય પ્રાપ્તિ માટે. મિત્રો, Kapoor બાળવાની પરંપરા પ્રાચીન સમયથી જ ચાલતી આવી છે. શાસ્ત્રો પ્રમાણે દેવી દેવતાઓની સમક્ષ Kapoor બાળવાથી અક્ષય પુણ્ય પ્રાપ્ત થાય છે. આથી દરરોજ સવાર સાંજ ઘરમાં સંધ્યાવંદન સમયે Kapoor જરૂર પ્રગટાવો. આમ કરવાથી મિત્રો, આપના ઈષ્ટદેવતાઓ હંમેશા પ્રસન્ન રહે છે અને ઘરમાં સકારાત્મકતા જળવાઈ રહે છે તેમજ નકારાત્મકતાનો નાશ થાય છે. નંબર 2, કાળસર્પ અને પિતૃદોષ મુક્તિ માટે. મિત્રો, પિતૃદોષ અને કાળસર્પ દોષ રાહુ અને કેતુના ખરાબ પ્રભાવને લીધે થતો હોય છે અને તેને દૂર કરવા માટે ઘરમાં વાસ્તુદોષ દૂર કરવો જરૂરી છે. તેથી ઘરમાં દરરોજ કપૂરને અવશ્ય સળગાવવું જોઈએ અને આમ કરવાથી ઘરમાં રહેલો દેવદોષ અને પિતૃદોષનું શમન થાય છે. નંબર 3, આકસ્મિક દુર્ઘટનાથી બચવા. મિત્રો, આકસ્મિક દુર્ઘટનાઓનું કારણ રાહુ, કેતુ અને શનિ હોય છે. તે સિવાય આપણી તંદ્રા અને ક્રોધ પણ દુર્ઘટનાનું કારણ હોય છે. તેથી તેની માટે દરરોજ હનુમાન ચાલીસાના પાઠ કરવા જોઈએ અને ત્યારબાદ Kapoor બાળવું જોઈએ. આમ કરવાથી તમારા ઘર ઉપર કે ઘરના કોઈપણ સભ્ય ઉપર આવતું કોઈ આકસ્મિક સંકટ દૂર થઈ જાય છે અને ઘરમાં શાંતિનું વાતાવરણ જળવાઈ રહે છે. નંબર 4, સકારાત્મક ઉર્જા અને શાંતિ માટે. મિત્રો, ઘણા પરિવારોમાં એવું થતું હોય છે કે કોઈનું દિમાગ કામ કરતું હોતું નથી અને ઘરના દરેક સભ્યો એકબીજાને સામે ઝઘડો કરતા રહેતા હોય છે. તેથી જો ઘરમાં સકારાત્મક ઉર્જા અને શાંતિનું નિર્માણ કરવું હોય તો દરરોજ સવાર સાંજ કપૂરને ઘીમાં ભીંજવીને પ્રગટાવો અને આખા ઘરમાં તેની સુગંધ ફેલાવો.
તેનાથી તમારા ઘરની નકારાત્મક ઉર્જા નષ્ટ થશે અને દુસ્વપ્ન નહીં આવે તેમજ ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ બની રહેશે. નંબર 5, અચાનક ધન પ્રાપ્તિ માટે. મિત્રો, આ માટે ગુલાબનું એક ફૂલો અને આ ગુલાબના ફૂલમાં કપૂરનો ટુકડો રાખો તેમજ સાંજના સમયે ફૂલમાં રાખેલ Kapoor સળગાવી દો અને આ ફૂલને દેવીને કે તમે જે ઈષ્ટ દેવી દેવતાઓને માનતા હોવ તેમને ચઢાવી દો. આમ કરવાથી તમને અચાનક ધનની પ્રાપ્તિ થઈ શકે છે અને તમારી દરેક આર્થિક સમસ્યાઓનો અંત આવી શકે છે. અને આ કામ તમારે સતત 43 દિવસ સુધી કરવું જરૂરી છે, તે વાત ધ્યાનમાં રાખવી. નંબર 6, વાસ્તુદોષને સમાપ્ત કરવા. જો ઘરમાં કોઈ જગ્યાએ વાસ્તુદોષ પેદા થઈ રહ્યો હોય તો ત્યાં કપૂરની બે ટીકડીઓ રાખી દો અને જ્યારે તે ટીકડીઓ ગળીને સમાપ્ત થઈ જાય ત્યારે બીજી ટીકડીઓ રાખી દેવી અને આ પ્રકારે તમે દરરોજ કરતા રહેશો તો ત્યાં વાસ્તુદોષ નહીં પેદા થાય અને જો ઘરમાં કોઈ વાસ્તુ દોષ હશે તો તે પણ નષ્ટ થઈ જશે. નંબર 7, મેલી વિદ્યાનો પ્રભાવ દૂર કરવા માટે. જો તમને લાગે છે કે તમારા ઉપર કોઈ meli vidya કરી છે કે કાળો જાદુ કરેલ છે કે તંત્ર મંત્રનો ઉપયોગ કરેલ છે, તો તમારે ફક્ત એક જ કામ કરવાનું છે કે જ્યારે તમે સ્નાન કરવા બેસો એટલે કે નહાવા બેસો ત્યારે તમારે કપૂરના તેલના 2-4 ટીપા તે પાણીમાં નાખીને સ્નાન કરવાનું છે. આવું કરવાથી તમને પોતાને જ લાગશે કે થોડા દિવસોમાં તમને જે કોઈ પણ પરેશાની હશે તેમાંથી છુટકારો મળી જશે અને ગમે તેવી મેલી વિદ્યાનો પ્રભાવ હશે તે પણ દૂર થઈ જશે. નંબર 8, લગ્ન માટે. મિત્રો, જો તમે લગ્ન કરવા માંગો છો અને આ કાર્ય તમારું સફળ નથી થઈ રહ્યું તો જે વ્યક્તિઓ લગ્નમાં આવતી બાધાઓને દૂર કરવા માંગતા હોય તો આ ઉપાય ખૂબ જ કારગર છે. તેના માટે તમારે 36 લવિંગ અને 6 કપૂરના ટુકડા લેવાના છે અને તેમાં હળદર અને ચોખા મેળવીને તેનાથી માતા દુર્ગાને આહુતિ આપો. આમ કરવાથી તમારા લગ્નના પ્રસંગમાં જે કોઈ પણ બાધા આવતી હશે તેને માં દુર્ગા દૂર કરશે અને તમારું કાર્ય પાર પાડશે. નંબર 9, ભાગ્ય ચમકાવવા માટે. આ માટે મિત્રો, પાણીમાં તમે કપૂરના તેલના કેટલાક ટીપાને નાખીને સ્નાન કરી લો છો તો તેનાથી તમને તનની તાજગી મળશે અને તમારા ભાગ્યને પણ ચમકાવશે. અને આમાં જો તમે કેટલાક ટીપા ચમેલીનું તેલ નાખશો તો તેનાથી રાહુ, કેતુ અને શનિનો દોષ પણ શાંત થશે. પણ એવું માત્ર શનિવારના દિવસે જ કરો. નંબર 10, પતિ પત્ની વચ્ચે તણાવ દૂર કરવા. મિત્રો, રાતે સૂતી વખતે પત્નીએ પતિના ઓશિકા નીચે એક સિંદૂરની પડકી રાખવી અને પતિએ પત્નીના તકિયા નીચે એક કપૂરની બે ટીકડી રાખી દેવી. આ પછી સવારે તે સિંદૂરને યોગ્ય જગ્યાએ ફેંકીને કપૂરને બેડરૂમમાં સળગાવી દેવું. આમ કરવાથી તમારા પતિ પત્ની વચ્ચેના સંબંધો મધુર બનશે અને ઘરના ઝઘડા અને કાળ કંકાસથી દૂર રહેશો.
નંબર 1 1, ધનવાન બનવા માટે મિત્રો, રાત્રિકાળના સમયે રસોઈ પૂર્ણ થયા પછી ચાંદીની એક વાટકી લઈને તે વાટકીમાં લવિંગ તથા Kapoor મૂકી તેને સળગાવી દો અને આ કામ રોજરોજ કરશો તો ધનધાન્યથી તમારું ઘર હર્યુંભર્યું રહેશે અને તમને ધનની ક્યારે ખોટ નહીં પડે. નંબર 12, જો તમારી જન્મકુંડળીમાં પિતૃદોષ અને કાલસર્પ દોષ, શાપિત દોષ, રાહુ કેતુ શનિનો પ્રભાવ અને કાર્યમાં સફળતા નથી મળી રહી તેમજ નક્ષત્રો સમયની સાથે ખરાબ થઈ રહ્યા છે, પ્રગતિ નથી થઈ રહી અને દરેક કામમાં અવરોધો આવી રહ્યા છે, તો તમારે ગાયનું ઘી લઈને તેમાં Kapoor ભેળવીને સળગાવવાથી તમને ચોક્કસ ફાયદો થશે. મિત્રો, હવે આપણે થોડું તે પણ જાણીએ કે કપૂરને સળગાવતી વખતે કઈ બાબતોનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. તો મિત્રો, ઘરમાં સકારાત્મકતા અને સુખ સમૃદ્ધિ વધારવા માટે Kapoor સળગાવવાની રીતો વિશે જાણીએ તો શાસ્ત્રો અનુસાર બ્રહ્મ મુહૂર્તમાં Kapoor સળગાવવું એ શ્રેષ્ઠ માનવામાં આવે છે અને આ સમયે Kapoor સળગાવવું ખૂબ જ ફાયદાકારક છે. તેમજ સાંજની પૂજા પછી આરતી વખતે Kapoor સળગાવવાથી પણ ફાયદાકારક અસર થાય છે. જો કે એ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે સવારે પૂજા કર્યા પછી ઘરમાં Kapoor ક્યારે ન સળગાવવું જોઈએ. સવારે પૂજા કર્યા પછી ઘીથી જ દીવા પ્રગટાવવા જોઈએ. મિત્રો, કપૂરને બરાબર સળગાવવામાં આવે તો જ ફાયદો થાય છે, તેથી આ માટે યોગ્ય વાસણ હોવું જરૂરી છે. એટલે કપૂરને હંમેશા પિત્તળના વાસણમાં કે દીવામાં જ સળગાવવું જોઈએ અને તેને માટીના દીવા કે વાસણમાં ક્યારેય ન સળગાવવું જોઈએ, કેમ કે એવું માનવામાં આવે છે કે તાંત્રિક પૂજા માટે જ માટીના દીવામાં Kapoor સળગાવવામાં આવે છે. એટલે હંમેશા કપૂરને ચાંદીના વાસણમાં કે પિત્તળના વાસણમાં જ સળગાવવાનો આગ્રહ રાખવો જોઈએ, જેથી કરીને તમને તેનું પૂરેપૂરું ફળ મળી રહે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક, શેર સાથે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને કોમેન્ટ બોક્સમાં તમારા કુળદેવી કે ઈષ્ટ દેવી દેવતાઓનું નામ ચોક્કસથી લખી દેજો, જેથી કરીને તેમની કૃપાદ્રષ્ટિ આપણા સૌ ઉપર હંમેશા માટે બની રહે. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, હર હર મહાદેવ.